રાજુલા જાફરાબાદ શહેરમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો પરેશાન બન્યા છે ડેમ એકમાંથી પાણી જૂની પાઇપલાઇન થઈ ગઈ હતી આ બાબતે ધારાસભ્ય સોલંકી દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી હતી નવી પાઇપલાઇન નાખવા માટેની મંજૂરી મળી પરંતુ કામગીરી શરૂ નહીં થતાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો વેપારીઓ સહિત શહેરીજનોએ એકઠા થઈ રેલી કાઢી હતી અને પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું હતું આગામી ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પાઇપલાઇન કામગીરીમાં શરૂ કરવા માંગ ઉઠી છે. પ્રાંત ઓફિસ ખાતે એક રજૂઆત કરવામાં આવેલ હતી, જેની અંદર રાજુલા શહેરના તમામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રશ્ન એવો છે કે ધારેશ્વરની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત હોય અને જૂની લાઈન છેલ્લા 46 વર્ષ પહેલાં નખાયલ હતી જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી. એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું. અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે જેના લીધે રાજુલા શહેર માટે ખૂબ જ વિકટ પ્રશ્ન છે એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પાંચ ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું અને એમને છે સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય લઈ અને આ કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવશે એવી અમને સૌને આશા છે રાજુલા પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરો જેનો ભેળા ચાશે બે હજાર બાવીસ પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ચુટાણા ત્યાર પછી વેપારીઓ ભાજપના કાર્યકર્તાએ શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દીએ પાંચ દિએ પાણી મળે છે તો એકાત્રા બે દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે જો આ ઉનાળામાં બે મહિનામાં પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને દસ થી વીસ પાણી વગર રહેવું પડે છે અત્યારે દિવસે પાણી મળે છે એ આઠ પાણી મળે કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી જેના હકનું હોય એને મળે એમાં રાજુલા શહેર એમની સાથે છે પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરશે રે એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકાર કલેક્ટર ના કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે કે નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં શકીએ અને આપણે પાણીનો પ્રશ્નમાંથી વંચિત રહેવું એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે અમને મદદ કરી છે રાજુલા શહેર માટે મદદ કરી છે રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે એ શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું